નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માગરોડમાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ આયોજિત આયુષ્માન વય વંદના યોજના અંતર્ગત કેમ્પ યોજાયો. સરકાર શ્રી આયુષ્માન કાર્ડ વય વંદના યોજના અંતર્ગત 70 વર્ષ અથવા 70 વર્ષની ઉપરની ઉંમરના વડીલ નાગરિકોને આયુષ્માન કાર્ડનું લાભ લઈ વધુ સારું આરોગ્યની સુવિધાઓ મેળવી શકે તે હેતુથી સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા આરોગ્ય વિભાગના સહયોગથી માગરોળના મંત્રી વિસ્તારમાં આયુષ્માન વયવંદના યોજના અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બહોળી સંખ્યામાં વડીલો નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં માતૃ મંદિરના મહંત શ્રી બજરંગદાસ બાપુ, રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ વેલજીભાઈ મસાણી, શહેર ભાજપ પ્રમુખ લીનેશભાઈ સોમૈયા, શહેર યુવા મોરચાના પ્રમુખ ભગીરથસિંહ સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન છે કે વડીલો કે 70 વર્ષ ઉપરના વડીલોને ક્યાંય આયુષ્માન ભારત કાર્ડ યોજના માટેનું કાર્ડ જે છે એના માટે ક્યાંય લાઇનમાં ઊભું ના પડે અને ક્યાંય હેરાનગતિનો સામનો ના થાય, એ અંતર્ગત આજરોજ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા માંગરોળ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડના કાર્યકરો દ્વારા આજરોજ વયવંદનાનો કાર્યક્રમ કરવામાં આવેલ. આ વયવંદનાના કાર્યક્રમમાં માતૃ વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં વડીલોએ લાભ લીધેલ અને આયુષ્માન ભારત કાર્ડ સહેલાઈથી બધાના નીકળેલ છે.